જય મહાદેવ, હર હર મહાદેવ. યુટ્યુબ ચેનલના તમામ સબસ્ક્રાઈબરોને ભાવથી જય શ્રી કૃષ્ણ. આજે અમારા દાદાની પુણ્યતિથિ હતી, એટલે પુણ્યતિથિ નિમિત્તે પ્રભુ સેવા આશ્રમ, જે રાજકોટ ભાવનગર હાઈવે ઉપર આવેલો છે. તમે રંગોળાથી પસાર થાવ અને લીમડા તરફ જાઓ એટલે લીમડા પહોંચતાની પહેલાં જ આ આશ્રમ આવી જાય છે. અને રાજકોટથી જતા હોય તો લીમડાથી રંઘોળા જાઓ ત્યારે આશ્રમ આવે છે. આ પ્રભુ સેવા આશ્રમ છે, ત્યાં મંદબુદ્ધિના લોકોને રાખવામાં આવે છે અને કોઈ પણ વ્યક્તિને એવું મંદબુદ્ધિના વ્યક્તિ દેખાય તો આશ્રમમાં તમે મૂકી શકો છો. આશ્રમનું કામકાજ બહુ સરસ છે. અમારા દાદાની પુણ્યતિથિ નિમિત્તે ત્યાં જમણવારનું આયોજન કર્યું હતું, એટલે તમામ સબસ્ક્રાઈબરો આ વિડીયોના દર્શન કરો. કૈલાસબેન જોશીના હાથે ત્યાં આરતી કરવામાં આવી હતી, થાળ ધરવામાં આવ્યો હતો. એમના દીકરાના ઘરના, એમનો દીકરાનો દીકરો અનિરુદ્ધ, તમામ લોકો મળી ત્યાં આરતી કરી હતી, થાળ ધર્યો હતો. એમના સૌ દર્શનનો લાભ લ્યો. આરતી થયા બાદ આરતી સર્વને દર્શન કરાવ્યા. ત્યાર પછી આ તમામ લોકો છે એમને જમણવાર કરાવ્યું, જમાડ્યા. દાદાની પુણ્યતિથિ નિમિત્તે ત્રીજના દિવસે અમારે કાળુ દાદા પોતાના હાથે પીરસી રહ્યા છે અને આ તમામ લોકોને જમાડી રહ્યા છે ભાવથી. પછી અમારે કૈલાસબા, જેને તમે સારી રીતે ઓળખો છો બધા, એ પોતાના હાથે પીરસે છે. પછી અમારે કૈલાસબાના દીકરાના ઘરના એ પોતાના હાથે પીરસે છે. અમારે અનિરુદ્ધભાઈ પણ પીરસે છે. અમારે કૈલાસબાના બેનપણી એ પણ પીરસે છે. આ દીદી પણ પીરસે છે. અને પછી ભાવથી બધાને જમાડ્યા. તો સર્વ સબસ્ક્રાઈબરોને, ભાવિ ભક્તોને એક નમ્ર વિનંતી છે કે તમે રાજકોટ ભાવનગર હાઈવે પર જાઓ અને લીમડાથી આગળ રંઘોળા રોડે જાઓ એ પહેલાં આ પ્રભુ સેવા આશ્રમ છે, ત્યાંની મુલાકાત જરૂરથી લેજો. અને તમારે પણ આ લોકોને જમાડવા હોય, રસોઈ આપવી હોય તો તમે આપી શકો છો. કૈલાસબા બધાનો આભાર માને છે, દાદા પણ આભાર માને છે. આ દાદાની પુણ્યતિથિ નિમિત્તે આ જમાડ્યા હતા. તો સર્વને એક નમ્ર વિનંતી છે. પછી અમારે ફઈ અને ફુવા પણ ત્યાં આવ્યા હતા. એ કહે છે કે આશ્રમનું કામકાજ બહુ સરસ છે, એટલે તમે પણ જ્યારે આ રોડ પર નીકળો ત્યારે ફરજિયાત મુલાકાત લેજો. તમારાથી જે કાંઈ સેવા થઈ શકે એમ હોય તો સેવા કરજો. બધાને હર હર મહાદેવ.